કાટમાળ ઉપર ગોદડા.
હા હા, બહુ મજા આવે. શું ઠંડો પવન આવે છે યાર.
તો અત્યારે જો આપણે મસ્તીની સોડા લઈ આવ્યા છીએ અને હાલો બધા સોડા પીવા. તો જો અત્યારે મારા પપ્પાની વાડીએ બધા આવતા રહ્યા છીએ અને થોડું ઘણું આપ જય માતાજી, રામ રામ બધાને. તો જો આજ તો આપણે વહેલા વાડીએ વી આવ્યા છીએ અને આજ તો જો ક્યાંય જે સુરજ દાદા ક્યાંય નીકળ્યા નથી અને જો થોડું થોડું હજી તો દી ઉગ્યો નથી એટલે કાંઈ જો અંધારા જેવું દેખાય છે. અને આપણે જો વી આવ્યા છીએ વાડીએ અને ઢોર પણ દોવાની તૈયારી હાલે છે. જો જો ભેંસને પાડો મેક દીધો છે અને હવે આપણે ઢોર દોઈને પછી આપણે શીરાવાનું છે. આજ તો આપણે વહેલા વાડીએ વી આવ્યા છીએ એટલે આજ તો વહેલા શિરાવીને એવું બધું લઈશું. અને આજ તો જાની પપ્પાની પણ વાડીએ છે અને આજ છે કંઈક ખાસ દિવસ અમારા માટે. આજ તો મારા મમ્મીની, મારા પપ્પા, મારા બેન ને એ બધા આવવાના છે, અમારા નણંદ ને એ. તો આપણે ત્યારે વ્લોગ બનાવીશું, એટલે અત્યારે કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહીજો. વિડીયો તમને જોવાની બહુ મજા.
તો અત્યારે મજા આવે.
પપ્પાની વાડીએ બધા આવતા રહ્યા છે અને થોડું ઘણું આપણે લીંદાઈ ગયું છે. અને અત્યારે જો સા પાણી ને નાસ્તો ને એવું બધું આવી ગયું છે તો બધા જો અત્યારે નાસ્તો કરવા બેઠા છે. મારી મમ્મી છે, આ બાજુ અમારા નણંદ ને છે, આ અમારા બેન આવ્યા છે, બધા નાસ્તો કરે છે.
એને જો
નાસ્તો કરું.
નાસ્તો કરે, લુકી ડુંગળી ખાય.
તમે નાસ્તો જ નથી કરતા?
હાલો બધા નાસ્તો કરવા.
તો અત્યારે જો આપણે મસ્તીની સોડા લઈ આવ્યા છીએ અને હાલો બધા સોડા પીવા. તો જો બધા બધા અત્યારે સોડા પીવા બેસી ગયા છે અને મસ્તીની સોડા પણ પી નાખી છે. અને હવે મગ લીંદવા પાછા આપણે માંડી.
ગલુડા રમાડવા આવતા રહેશે. જો જો રીતુલ ને બે ગલુડા રમાડે છે. રીતુલ અહીંયા ક્યાં ભાગ્યો? જો ગલુડો સામું જોવે એટલે ભાગે રીતુલમાં. જો જતો રીતુલ. એ એ એ એ આવ્યા, એ આવ્યા. બટકું ભીલ લેવાને એને હેડ એમ કરે. હા, નાટીનો પાણો ઘા કરે. આ બાજુ આવો. હમણાં આપણે જંગોળ આવી ગયા છે નળિયાને એવું ભરવા. જૂનો કાટમાળ હતો તે આપણે લેવાનો હતો, તો આપણે જો આવ્યા છે કાટમાળ લેવા. હાથે બધું ઉતારીને ભરવાનું. તો જો આપણે એટલે નળિયા તો ભરી વાળ્યા છે, ટાટા લઈને આવ્યા છે. જો બીજો સર હાલે છે
ત્રીજો સર ઉપર હાલે.
પાણી આવ્યું
એટલે નળિયા પાણી બાણી પીવે બધા.
હાલે હશે.
હા, હવે એ રગ મારો હરાય. મારો લેતા જ નહીં કે આડાવડું.
કઈ પીવું છે કોઈને?
આ બાજુ બધા ડાયરો બેઠા છે, પાણી પીવે.
પીવાનું છે ઉપર.
ઓલી પાઘડી શું કરે છે? પાઘડી હવે ઊંચો હાથ કર્યો તો.
અત્યારે જો આપણે હવે જંગવડ તો આવ્યા હતા કાટમાળ ભરવા અને થોડો ઘણો ભરાઈ ગયો છે અને હવે લાકડાને ઉતારવાનું બાકી છે. અને આપણે જો આ બાજુ ઢાબર માથે ને બધી આટો મારવા આવ્યા હતા, તો જો આ બાજુ આપણે થોડાક પણ, અને આ છે આપણું જંગવડ ગામ. ગામ પણ સારું છે, મસ્ત છે બધું. આ ગામનો તો નજારો જ કંઈક અલગ છે. અને અહીંયા જો કાંઈક પાણીના ટાંકો હોય છે એવું કાંઈક છે. આ બાજુ જો બધા હજી લાકડા ને એવું ઉતારવાનું બાકી છે, તો એ જો બધા કેવા મથે છે. અમારા જાની પપ્પાની પણ મથે છે આ બાજુ. અત્યારે જો આપણે કાટમાળ પણ બધે ઉતારી લીધો છે અને જો હવે લાકડાને એવું ખાલી પાડવાનું બાકી રહ્યું છે. પછી આપણું બધું કામ પતી ગયું ને પછી ગાડીમાં બધું ભરવાનું બાકી છે.
તો અત્યારે જો આપણે કાટમાળ ભરીને હાલ હાલતા થઈ ગયા છે. જો આટકોટ બાજુ નીકળી ગયા છે, વાય આટકોટ થાય ને આપણે હાલવાનું છે. જો કાટમાળ ભરી લીધો છે અને જો આપણે તો જો કાટમાળ ઉપર બેસી ગયા છે, હું ને મારા હાળો બે. તો જો આ લાઇટો દેખાય, આટકોટ રોડ છે, આ પેટ્રોલ પંપ ને બધું. અને હમણાં હવે આટકોટની ચોકડી આવશે. અત્યારે જો આપણે જસદણ પહોંચી ગયા છે બાયપાસે. તો જો ને આપણે ચા પાણી ને એવું બધું પીવા ઊભી રાખી છે. તો બધા જો હોટલ ચા પીવા ગયા છે. જો ને આ બધા જો મારા હાળો ને જો બધા ગયા છે દુકાને. જો અહીંયા હોટલ છે ને આપણે કાંઈ ચા પીવી નથી એટલે આપણે કાંઈ ગયા નથી. અને હવે જો આપણે વાડીએ જવાનું છે. તો અને આપણે યેડ પાસે પહોંચી ગયા છે, જસદણના યેડ પાસે. યેડ ત્યાં સામું દેખાય છે આમ.
ઓલું એ વન બીજે એ વન.
જો આ લાઇટો દેખાય એ યેડમાં ચાલુ છે લાઇટો. જો આ બાયપાસ રોડ કેવી ફોર વ્હીલું જાય છે. અને અમારે તો જો ગોદડા હોતન લીધા છે, કાંઈ ન ઘટે. તમે કોઈ કોક દી કાંઈ મોજ કરી હોય તો કોમેન્ટ કરીને કીજો. કાટમાળ ઉપર ગોદડા.
હા, બહુ મજા આવે શું, ઠંડો પવન આવે છે યાર, કઈ ઘટે જ નહીં.
અને એમાં એમાં જો વેફર ને એવું કાંઈક આવી ગયું છે, લઈ લે લે તે.
હા, લાવ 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 લાવ, આવું જ તારે એ પડશે.
જો નાસ્તો આવી ગયો છે,
હા, જો એ વન ને આ ને તે ને.
તો હાલો બધા નાસ્તો કરવા.